આ આપણે પાણીયાનો પુલ છે.
આમ જો આમ આકાશ ભારે ગાંધે ઈ તો જવા
સરસ મજાનું પાણી આવ્યું છે. આમ જુઓ, ઉખવાના મારે હો, પણ આમ જોઈ.
હાયલું જ આવે છે એમ.
હા, જય સ્વામિનારાયણ મિત્રો, સવારના બધાને મારા જય સ્વામિનારાયણ. આજે પવિત્ર શ્રાવણ માસ પૂરો થાય છે, એટલે કે આજે ભાદરવી અમાસ છે, એટલે આજે પિતૃદેવને પાણી રેડવા જવાનું. આપણે સવાર સવારમાં વહેલા જાગી ગયા હતા, પાણી રેડી આવ્યા. અત્યારે હવે આપણે આપણા સુરાપુરાને બધે ચોખા જુવારવાના છે. તો આપણે અત્યારે આપણે ઓલા ઘેરે આપણો મઠ છે, અહીંયા ચોખા જુવારશું અને ત્યાર પછી આપણે ચોખા જુવારવાનું બધું કામ થઈ જાય, પ્રસાદી લેવાઈ જાય, એટલે ત્યાર પછી પાછા આપણે રાબેતા મુજબ નિશાળે જવું. કારણ કે આજે શનિવાર છે, સવારની નિશાળ છે, એટલે નિશાળે આપણે વહેલા પહોંચશું. તો મિત્રો વરસાદ કે મારું કામ, અને આપણે અહીંયા દાદાએ અત્યારે ચોખા જુવારવા આવ્યા છીએ. સવારમાં આપણે મહાદેવે પાણી રેડી આવ્યા, પછી પીપળે પાણી રેડી આવ્યા, અને અત્યારે આપણે અહીંયા મારા દાદા આવ્યા છે ચોખા જુવારવા. તો આ વરસાદનું વાતાવરણ જો. હાલો, જય વલ્લભ દાદા.
કાળો બંચો કાન ચકરો કાળો બંચો કરે ચકરો કા.
ચાલો મિત્રો, હવે જુવાર થઈ ગયો છે, તો આપણે હવે ઘર તરફ પ્રસ્થાન થઈ. ને આજે સવારની નિશાળ છે, એટલે અત્યારમાં આપણે નિશાળે જવું જોઈએ. નાના હતા તે નિશાળમાં છટકી ગયા હતા, હવે અત્યારે નિશાળ આવી. ચાલો મિત્રો, આપણે અત્યારે જાય છે અમરેલી. આપણે ગણપતિ દાદાનો ઉત્સવ આવે છે ને ગણપતિ આપણે ઘરે પધરાવી છીએ. આપણે અત્યારે જાય છીએ ગણપતિ દાદાની મૂર્તિ લેવા. ત્યાર પછી આપણે સેવ લેવાની છે, ફાફડી લેવાની છે. આ બે ત્રણ કામ આપણે હારે થઈ ગયા, એટલે હવે અમરેલી જાય છે.
આ વખતે આપણે બે મૂર્તિ લેવાની છે, એક ભાઈની હોટલ લેવાની છે. તો મૂર્તિ અમરેલી કેવી છે, ક્યાં છે, ક્યાં મળે છે, શું છે, એ બધું મારા બ્લોગની અંદર તમને બતાવે. બ્લોગમાં બન્યા રહેજો. જોઈ મિત્રો, પાણી આવ્યું ક્યાંથી એટલું બધું? જો મિત્રો, આ અવાજ આવે ને પાણીનો છે, આમ જોઈ લો તમે. હે, આ આપણે પાણીનો પુલ છે,
આમ જો આમ ખાતા શું બારે ગાંધે ઈ તો જોવા
સરસ મજાનું પાણી આવ્યું છે. આમ જોવો, ઉખવાડા મારે હો, પણ આમ જોઈ લો.
હાયલું જ આવે છે એમ.
હા, બાકી દોઢ વર્ષો છે આમ આખે આખી નદીના જોઈ
બે કાંઠે એક કાંઠે જાય પણ બે કાંઠે
બે કાંઠે જાય. અવાજ તો જો એનો.
હાલો મિત્રો, હવે અમે અમરેલી પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો હવે ગણપતિ છે ત્યાં. નીતિન કાકા રહ્યા. હવે જોઈ છે, હવે જે ગમે એ હવે લેવાની વાત છે. માસી અમારે બધા નક્કી કરે છે
કેવડી લે?
હે માપસરની અમારે લેવાની, પછી ઘરમાં પછી એને ન હમાય. જુઓ તમે ખાલી નાની નાની મૂર્તિ કેટલી છે, ઘણી મૂર્તિ છે, બધે લાઈન જ છે. આ જો અમરેલી જોઈ શકો છો તમે. અમે બધા સવી ઓમ ઓપી નીતિન કાકા બધા
છોકરી બેઠી બેઠી લગાડે છે.
અહીંયા બધી નાની નાની મૂર્તિ છે. બધા નાના ગણપતિ બેહારે એટલે નાની મૂર્તિ, અમુક જગ્યાએ મોટી.
મોટી બે મોટા બેહારે નાની મૂક મંગલ મૂર્તિ મંગલ મૂર્તિ હોય ને.
જો મોટી બેહારે એની ભેગી માસી નાની હોય ને, મંગલ મૂર્તિ હોય. મારા માસી એમ કે જો
હા, જોઈ લો, દાદા બેઠા મુસક ઉપર. આમ તો જબરદસ્ત છે, લાલ બાગ કા રાજા.
રાધે રાધે.
આપણે ભાઈ આવડી આ આ આપણા ટીપોઈમાં પછી ફિટ ન થાય.
એક એક સળિયા છે મૂર્તિ છે, એમાં કઈ કઈ ઘટે એમ નથી.
હું એ તો કેવી મૂર્તિ છે, એક નંબર. ઓલી નો બે જાય મીતને. હય
ચાલો ભાઈ, મૂર્તિનું નક્કી કરી લીધું છે, આમાંથી તમને બતાવતો નથી. આ મિતભાઈ નક્કી કરી લીધું, અમે બે મૂર્તિ લઈ લઈ. હાલો ભાઈ, જઈ દો ભાઈ, પૈસા રોકડા આપી દો. હાલો
ચલો મિત્રો, અમે અહીંયાથી મૂર્તિ લઈ લીધી છે. અત્યારે અમરેલીમાં ફૂલ પવન ફૂંકાય છે. અહીંથી મારીને ઓલા મીતની મૂર્તિ લઈ લીધી. આમ જો તમે જોઈ શકો છો, કલર કલરનું આ ભાઈ કામ કરે છે, એક નંબર. મીતને માસી જો ઊભા છે. મૂર્તિ લઈ લીધી છે. તમે ભાઈ ચાલો મિત્રો, અમારા અમારા વાનમાં અમે ચડાવીએ છીએ ગણપતિ દાદા. ગણપતિ દાદા ચડાવીએ છીએ વાનમાં. આપણું વાન લેવાઈ ગયા છે અહીંયાથી, અમરેલી રોડે લીધા છે.